છેલ્લે ગુજરાતના એક એવા મોડલની વાત કરવી છે કે ગુજરાત મોડેલના નામ પર આપણે દરેક વખતે બહુ જ સરળતાથી ગુજરાત મોડેલને વચ્ચે લાવી દઈએ છીએ. કંઈ પણ થાય એટલે કોંગ્રેસ કે ગુજરાત મોડેલ ફેલ્યોર છે, સત્તા એવું કે ગુજરાત મોડેલ જેવું બીજે ક્યાંય દુનિયામાં મોડેલ જ નથી. પણ એ બધાની વચ્ચે જો આપણી પાસે બતાવવા માટે કશુંક હોય, સરખામણીએ જોવા માટે હોય, તો એ આપણું સહકારનું મોડેલ છે. અમે બનારસમાં જ્યારે બનાસ ડેરી શૂટ કરી એ વખતે અમને સાથે સાથે મનમાં એ વિચાર આવ્યો અને એના પછી એક અધિકારી અમારું ધ્યાન દોર્યું અને પછી એમાં જ્યારે અમે જોયું તો અમને સમજાયું કે ગુજરાત જો આંખોમાં આંખો નાખીને અનેક બાબતો પર પોતાનો પક્ષ અને વાત મૂકી શકે છે. સરખામણીએ જોવા જઈએ તો ગુજરાત ખૂબ સુંદર રાજ્ય છે અને ગુજરાતનો ખૂબ વિકાસ થયો છે. ગુજરાતનો ખૂબ વિકાસ થયો છે એનો મતલબ એ નથી કે તમે સમસ્યાઓને નકારશો. ગુજરાતમાં રસ્તા ખૂબ સરસ છે એનો મતલબ એ નથી કે અમદાવાદમાં તમારે ચાર વાર રસ્તા બનાવવા પડે છે ને તોય ભૂવા પડી જાય છે. ગુજરાતમાં ખૂબ સરસ વિકાસ થયો છે એનો મતલબ બિલકુલ એ નથી કે બનાસકાંઠાના દાંતાના જંગલોમાં રહેતા આદિવાસી હોય કે પછી ડેડિયાપાડાની આજુબાજુ જીવન જીવતા માણસો કે જે લોકોની હાલત ખરાબ છે. એટલે અમે ઈરડા નામની છોકરીને મળ્યા સેમ્બલપાની પાસે, તો એ છોકરીની પાસે યુનિફોર્મ પોતાના બે જોડી સિવાય કપડાં નથી બીજા કે જે પહેરીને બહાર જઈ શકે. ઘણા બધા એવી સ્ત્રીઓ છે કે જે બે વાર પોતાની એમની બે ત્રણ સાડીની વચ્ચે એક સાડી સૂકવીને રાખે ને પછી બીજી પહેરે ત્યાં સુધી એ વ્યવસ્થિત કપડાં નથી ઓઢી શકતા. તો આટલી અસમાનતા પણ છે, એ પણ નરી વાસ્તવિકતા છે. પણ કશુંક એવું છે કે જેણે છેવાડાના માણસ સુધી પહોંચવાની કોશિશ કરી છે ને એ છે આપણું સહકાર ક્ષેત્ર. એકવાર ડોક્ટર વર્ગીસ કુરિયનને જ્યારે સાઉથના સ્ટેટમાં બોલાવવામાં આવ્યા કે આવું ડેરીનું મોડેલ તમે અમારે ત્યાં પણ ઊભા કરો ઊભું કરો, તો એમણે કહ્યું હતું કે ડોક્ટર કુરિયન તો મળી જશે પણ ત્રિભુવનદાસ પટેલ નહીં મળે. એવા અનેક માણસો રહ્યા, દરેક જિલ્લામાં અનેક અલગ અલગ માણકો માણસો છે. એટલે મહેસાણામાં માનસિંહભાઈ ચૌધરી હોય કે પછી બનાસકાંઠાના ગલબા કાકા હોય કે આણંદના ત્રિભુવનભાઈ પટેલ, અનેક માણસોએ જે સાહસ શરૂ કર્યું એ સહકારની પેટર્ન તમે સમજો તો તમને ખબર પડે કે પશુપાલક છે એ જ્યારે પોતાનું છોટું છોટું દૂધ વેચે છે તો ખાલી દૂધ વેચી શકે છે, પણ બધા ભેગા થઈને ગામની એક મંડળી બનાવે છે, એ મંડળીઓ ભેગી થઈને ડેરીની એક સત્તા નક્કી કરે છે અને એક ડેરી બને છે. ભેગું થાય ત્યારે શું થઈ શકે, એટલે એકતાનું મહત્વ એ આપણને સહકાર ક્ષેત્ર શીખવે છે. એટલે જ્યારે જ્યારે ગુજરાત મોડેલની વાત આવે અને ગુજરાતનું કશું કહેવું કે મને એવું લાગે કે આટલી બધી જ વાતો કર્યા પછી છેલ્લે મારે તમને કહેવું છે કે આપણા પાસે, આપણી પાસે, ગુજરાતની પાસે કશુંક એવું છે કે જે આપણે આંખોમાં આંખો નાખીને કહી શકીએ છીએ કે આવું અદ્ભુત આખા દેશમાં બીજું કોઈ રાજ્ય ઊભું ન કરી શક્યું, કેમ કે એ વખતે એવો દ્રષ્ટિકોણ રાખનારા કે દૂરનું જોઈ શકે એવા લોકો એમને ન મળ્યા. એમાંથી એક સહકાર ક્ષેત્ર છે, એની પેટર્ન શું છે તો ગામડાના પશુપાલકો સાથેથી દૂધ ભેગું કરીને લેવામાં આવે, એ ભેગું થયેલું દૂધ મંડળીમાં જાય, મંડળીમાંથી જે તે સેન્ટર પર ને પછી એ ડેરીમાં આવે અને ડેરી એની અલગ અલગ પ્રોડક્ટ્સ બનાવે. આપણને એવું લાગે કે અમૂલની આણંદની ડેરી છે કે મહેસાણાની ડેરી છે કે પંચમહાલની પંચામૃત છે કે બનાસકાંઠાની બનાસ છે, આ બધી ડેરી ભેગી થઈને કરોડોનો નફો કરે છે, તો એ બધા રૂપિયા બધા નેતાઓ અને મંડળીના અધિકારીઓ જ લઈ જાય છે. નેતાઓ ચોક્કસથી એનો એક હિસ્સો લઈ જાય છે, તમે એને નકારી નહીં શકો.
કરપ્શન પણ છે સહકારમાં, ખૂબ કરપ્શન છે. અને સહકારથી જ સમૃદ્ધિ, એટલે એ સમૃદ્ધિ ખાલી માણસોની નહીં, ત્યાં ઉપર કામ કરતા લોકોની છે, એને નકારી નહીં શકો. પણ છતાંય હજુ એ ગુજરાત એક એવું રાજ્ય છે કે જ્યાં બની શકે એટલું કરપ્શન ઓછું રહ્યું અને એ સહકારથી જે સમૃદ્ધિ આવી એ પશુપાલકો સુધી પહોંચી. એટલે આજે પણ જ્યારે આપણે દેશની પચાસ ટકા આબાદી માટે પ્રશ્ન આવીને એ ઊભો છે કે સ્ત્રીઓ જો કામમાં ભાગીદારી નથી બના કરતી, જો સ્ત્રીઓ એ કામમાં હિસ્સો નથી બનતી, જ્યાં સુધી દેશની પચાસ ટકા વસ્તીની પાસે કામ નથી ત્યાં સુધી આપણે ક્યારેય વિશ્વમાં ઉન્નત નહીં થઈ શકીએ. પણ છતાંય જે ગામડાની ગૃહિણીઓ છે, પશુપાલક સ્ત્રીઓ છે, એમણે એ વ્યાખ્યા તોડી છે. એ પોતાના એ લગ્ન પ્રસંગે જાય તો રાત નથી રોકાતી ને સાંજે પાછી આવી જાય છે, કેમ કે એને ઘરે એના પશુની ચિંતા છે. એ પોતાના ઘરમાં કોઈ નાનું બાળક હોય તો કેમ સાચવે એ રીતે એ ગાયને સાચવે છે, એ ભેંસને એ રીતે સાચવે છે અને એનું સંવર્ધન કરે છે. અને એના પછી એની ખૂબ મહેનત થાય, એના પછી એનો નફો પણ વહેંચાય છે. એટલે વ્યક્તિ જ્યારે દૂધ વેચે છે તો દૂધનો ફેટ પ્રમાણે એને ભાવ પણ મળે છે, પણ એના પછી એ દૂધને બધું ભેગું કર્યા પછી કંપનીએ એના પેંડા બનાવ્યા અને આઈસ્ક્રીમ બનાવીને કંઈ પણ ખાધું તો એનો જે નફો મળ્યો એ નફો પણ છેલ્લે વહેંચાય છે. એ નફો પણ મંડળીઓમાં જાય છે અને મંડળી થકી પશુપાલકના બેંકના અકાઉન્ટમાં જાય છે. તો સહકાર ક્ષેત્ર એ ગુજરાતની ક્રાંતિની સૌથી મોટો આધારસ્તંભ ગામડાઓ માટે સહકાર ક્ષેત્ર છે. સહકારમાં જો હજી પણ આપણે બની શકે એટલું કરપ્શન ઓછું કરીએ, સહકારમાં થતી ભરતીઓમાં સગાવાદ અને જ્ઞાતિવાદ ઓછો કરીએ અને સહકારને હજુ વધારેમાં વધારે લોકો સુધી ખૂબ પ્રામાણિકતા સાથે લઈ જવામાં આવે તો કદાચ આપણી પાસે બીજું એક સમાંતર એટલું મોટું મોડેલ તૈયાર થશે કે એના જેવું કશું જ નથી. અમૂલ ખાલી એની એડવર્ટાઇઝમેન્ટના કારણે મહાન નથી બન્યું. અમૂલ કે બાકી આ દેશની આટલી મોટી વિશાળ જે કંપની આખી ઊભી થઈ સહકાર ક્ષેત્રની, એ આ રાજ્યના એકદમ છેવાડાના ખૂણે ખૂણાના માણસોની મહેનત થકી પહોંચી છે. અને પછી એનું બ્રાન્ડિંગ થયું, પેકેજિંગ થયું, ડૉક્ટર કુરિયન જેવો આપણને સપોર્ટ મળ્યો અને પછી આજે આપણી પાસે ઘણી બધી ગાથાઓ છે કહેવા માટે. યાદ રાખજો કે તમે જ્યારે અમૂલની આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છો ત્યારે તમે પશુપાલક બેન સુધી પણ પોતાનો નફો પહોંચાડી રહ્યા છો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. ગુજરાત મોડેલની કોઈ કહાની તમારે કહેવી હોય તો સહકારની કહાની પણ તમને યાદ આવે, સરકારને પણ યાદ આવે, એ કે એનો જ આ કહેવાનો ઉદ્દેશ્ય હતો. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરજો, અમારા વિડીયોને શેર કરજો. નમસ્કાર.